હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? પહેલાં તો બધાને જય માતાજી, બાબા સીતારામ. ચાલો મિત્રો, વાગી ગયા છે આઠ, તો હવે આપણે જવાનું છે કારે કામે જવાનું છે ભાઈ. અમારા ભાઈ જાગી ગયા છે.
શું કરો ભાઈબંધ?
શું કરશો ભાઈ, શું ખાશો? જો એને માથું નથી વળવું, એને ગંજી પહેરી જ ન હોય ક્યારેક. હા, ગરમી થાય મામા, ખાવાનું જ જવું.
હા, હવે ખાઈ આવી. છેલ્લો હીરો છે, છેલ્લો હીરો બનાવી ખાઈ આવી બધા હવે.
સાડા બાર થઈ ગયા હો પણ.
સાડા બાર સાડા બાર થઈ ગયા છે, પણ આ હીરો એક છેલ્લો બાકી છે. પછી બપોર પછી
ના છે મારા રમેશભાઈ. રમેશભાઈ, શું કહેશો, ખાવાનું જવું?
હવે આ મંદિરનું ખાવું નહીં ભાવતું.
કેમ, કેટલી મંદી છે?
અરે મંદી બહુ મંદી છે હો ભાઈ.
હા ભાઈ, તળિયાવાળાને હીરા ફૂટી જાય છે એટલે એને તો ભાઈ મંદી લાગે જ છે વધારે. અમારા મસાલાવાળાને કઈ હીરા ફૂટતા નથી ભાઈ.
મંજી લાગે વધારે.
હાલો તો રમેશભાઈ, જમી આવી હવે.
મસાલાના કંઈ આવતા નથી.
હા, જમ્યા હો ભાઈ.
હાલો મિત્રો, આપણે સાડા બાર થઈ ગયા, જઈએ હવે ઘરે જમવા.
મંજી છે એમ કે છે.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. અરે આ ભાઈ તો જો ઊભા જ હોય અહીંયા. તો ભાઈ આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે આજે તો સોળીનું શાક, રોટલી, છાશ એવું બધું છે. પણ પહેલાં તો આપણે આપણું કામ કરી લીધું છે. આવીને તરત આપણે પક્ષીના કુંડા ભરી દીધા છે, પછી સકલાઓને સેન્ડ નાખી દીધી છે. કેમ કે ભાઈ તો આપણું કાયમિકનું છે. તો ભાઈ આપણે જમી લીધું છે. જમીને આ ભાઈ કહે છે કે આપણે એ કે ગાડી ગાડી રમવું છે. એ એને ગંજી પાછળથી મને એમ કે પકડી રાખો અને હું ગાડી આપું એમ કહે છે. એમ કે છે ને, જો હજી એમ કે બે જા એમ આકો. આ ભાઈની સ્પેશિયલ રમત છે હો આવડી. આ રોજ ભાઈ ઘરે આવું એટલે આ જ રમત રમવા છે. પાલ બાર અહીં ગરમી થાય. હું વાંચશો? બસ વાંચશો કેમ પાછા ગેલેરીમાં નહીં, ત્યાં ઊનું લાગશે. હાલ આન પાછળ ત્યાં નહીં હાલ. એ ગાડી પાછી હાકે હો. બસ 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 બસ. હવે જો ભીનું છે અહીંયા.
આજે ભાઈ આપણે આ ટાંકાની સાફ સફાઈ કરવાની છે. હાલો હું અંદર ઉતરી જાઉં. ભાઈ આપણે ઘણું પાણી છે, સાફ કરવાનું છે. આપણે મારી હાઈટ કરતા કેટલો ફડાકો એટલો ઊંચો છે. હમ જો ભાઈ અમારા પાણીનો ટાંકો કેટલો ઊંડો છે. આમાં ભાઈ નકરો કચરો હોય એટલે સાફ કરવું પડે હો ભાઈ, કેમ કે ભાઈ આમાં ન ઉતરે એટલે આપણે સાફ કરવો પડે. તો આ છે આપણું હથિયાર ભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
આપણે ભાઈ ટાંકો સાફ કર્યું છે અત્યારે. હવે બસ થોડુંક પાણી છે હવે. આ છે ભાઈ આપણા બધા ભાઈબંધ, એ કે મારે પણ વ્લોગમાં આવવું છે, તો આપણે પણ એને પણ વ્લોગમાં લઈશું. શું કહેશો એલા, વેકેશન છે કે હું?
હા.
તો હું છે મારી vlog જોવો છો કે
હા.
વેકેશનમાં હું મામાને ઘરે નથી ગયા કેમ વી આવ્યા હોતા કે ગયા જ નથી?
નહીં. ના. ગયા જ નથી.
જવું જોઈએ ને મામાને ઘરે. મારા ઘરે જો કેટલા ભાણિયા ને ભાણેકી બધા આવ્યા હતા, કે તમારે કોઈને જવાનું નથી?
નહીં.
નથી જવાનું?
નહીં.
તો મિત્રો વાગી જશે બે, જ આવી આપણે હવે કારખાને. કારખાને જઈને પછી મળીએ. અમારા ભરતભાઈ આવી ગયા છે ચા પીવા. હા ભરતભાઈ, કારખાનેની મોજ હો ભાઈ. ચેસ કરે છો ભાઈ, ચેસ. મામા પણ ચેસ કર્યા વગરના ચા પીવા મળે છે. ભાઈ શ્રી ઓલા ભાઈને નથી પીવાની, રમેશભાઈને
ચા તો પીવી. ભાઈ હું નામ છે રમેશભાઈ.
મેં મંદિરના હિસાબે ચા બંધ કરી દીધી છે.
મંદિરના હિસાબે ચા બંધ કરી દીધી,
હા, હવે કાંઈ વસ્તુ નથી.
કાંઈ નથી પડતું. વાગી ગયા છે મિત્રો આઠ. આ છે મારા ભાઈબંધ અશોકભાઈ, આ અમારા ટકલું મેનેજર આજ નવા આવ્યા છે, એ ટોટલ મારે છે હીરાનો. આ છે મારો ભાઈ. જાવી સેવી હવે ઘરે ભાઈ. અમારા હીરાવાળાની અત્યારે ગરદી થઈ ગઈ છે. બોરતળાવ રોડ, આ બોરતળાવ રોડ જાય, આ હાઈવે રોડ જાય છે. ઓ ભાઈ હીરાવાળા છૂટા હો ભાઈ કારખાનેથી અત્યારે છે એટલે કે ટ્રાફિક.
અવાજ નહીં આવતો હોય મિત્રો, ટ્રાફિક આમાં અવાજ ન આવે એનું કારણ છે કે અહીંયા ગાડીઓનો હોર્ન બહુ વાગતા હોય એટલે. તો જાવી હવે આપણે ફાઇનલી ઘરે. બે ભાઈ આવી છે, ભાઈ આપણા પાર્કિંગમાં આવી ગયા છે. આ છે મારા ભાઈની ગાડી, એટલે કે સાયકલ. આ છે મારી સાયકલ, સસ્તી સાયકલ. જાવી આપણે ઘરે. ભાઈ ઘરે પૂગી ગયા છીએ આપણે. અને આ ભાઈને ઘરે આવી એટલે ડેલે ઊભા જ હોય. જો સાયકલમાં બે હવા હાટું થઈ, જો જોઈએ હાકે, જો ગાડી હાકે હલવાઈ ગઈ પાછી લે થોડી આમ ફેરે. બોલાવે કાકા, કાકા. તારા ભાઈ રોજ તારે બે વા જઈ હે, દરવાજે જ ઊભો હોય રોજ એને બે વા જઈ મિત્રો. હાલો હેઠા ઉતરો, હાલો હાલો ઘરમાં.